આજે આપણે કાચા બટેટાનો નાસ્તો બનાવીશું. ચાલો બનાવવાનું શરૂ કરીએ. એક મીડિયમ સાઇઝનું બટેટું લઈ લીધું છે, તેને હોલવાળી ખમણીથી ખમણી લીધું છે. 2-3 પાણી વોશ કરી લીધું છે અને પાણીમાં રાખી દીધું છે. હવે એક બાઉલ લેશું, તેમાં અડધો વાટકો રવો લેશું. હવે તેમાં મસાલા કરી લઈશું. મરચું લીધું છે, લીલું મરચું લીધું છે, તે કટિંગ કરી નાખેલું છે. હળદર લીધી છે, લાલ મરચું પાવડર લીધો છે, લીલા ધાણા લીધા છે, નિમક એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, આખું જીરું એડ કરી દઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણું મિશ્રણ એવું સરસ રીતે બનાવી લેશું અને તેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક પેન લીધું છે, તેમાં મેં તેલ 2 ચમચી લીધું છે. હવે તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, એમાં આખું જીરું એડ કર્યું છે, વરિયાળી એડ કરી છે અડધી ચમચી, કાળા મરીનો પાવડર છે એ એડ કર્યું છે, લીલા મરચાં છે તે એડ કરી દીધા કટિંગ કરી, લીલા ધાણા છે તે એડ કર્યા છે. હવે બટેટાનું ખમણ છે પાણી સહિત એડ કરવાનું છે, પાણી કાઢવાનું નથી. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું 2 મિનિટ સુધી. હવે ઢાંકણ ખોલી લેશું. હવે તેને જોઈ લે, સરસ એવું બટેટું કૂક થઈ ગયું છે થોડુંક એવું. હવે તેમાં મિશ્રણ આપણે બનાવ્યું છે તે એડ કરી દઈશું. હવે તેમાં 2 ચમચી ઘઉંનો લોટ છે તે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરતા રહીશું જ્યાં સુધી લોટના ફોર્મમાં ના આવે ત્યાં સુધી. સરસ એવું આપણું મિશ્રણ ઘટ થઈ ગયું છે. મેં પહેલેથી જ થાળી છે તેલવાળી કરી લીધી છે. હવે તેમાં આપણે એડ કરી દઈશું. આપણું મિશ્રણ સરસ રીતે પાથરી લેશું, ચોરસ એવો ટુકડો બનાવી લેશું, ઠંડુ કરવા રાખી દઈશું. સરસ એવું ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે કટ કરી લેશું ચોરસ ટુકડામાં. સરસ એવું આપણું કટ થઈ ગયું છે. હું તમને બતાવી દઉં છું. આવા ટુકડા છે સરસ રીતે એવા બની ગયા છે. હવે તેને આપણે બાજુ પર રાખી દઈએ અને તેને માટે સ્લરી બનાવી લઈએ. વાટકી લીધી છે, 2 ચમચી ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં આપણે કાળા તલ એડ કરી દઈશું, લીલા ધાણા છે એ એડ કરી દઈશું. હવે તેમાં નિમક એડ કરી દઈશું, થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે સ્લરી છે સરસ રીતે એવી રીતે બનાવી લેશું. હવે આપણે જે ચોરસ ટુકડા બનાવ્યા હતા તે એડ કરી દઈશું એમાં. અને હવે પહેલેથી પેન ગરમ કરવા રાખી દીધું છે. હવે તેને આ નાસ્તો છે આપણે સરસ રીતે એવી રીતે તરી લેશું. એક બાજુ સરસ ક્રિસ્પી થઈ જાય પછી આપણે ચમચી મદદથી તેને પલટાવી લેવાનું છે. સરસ એવો પલટાવી લીધો છે અને આપણો નાસ્તો સરસ એવો તરાઈને તૈયાર થઈ ગયો છે. કુરકુરે એવો નાસ્તો તમે જોઈને તમને લાગશે આપણો નાસ્તો કેવો સરસ એવો.